નાતાલ નવદિવસની ભક્તિ, પ્રથમ દિવસ, ઈશ્વરનો પ્રેમ. યોહાન ત્રીજો અધ્યાય સોળમી કડી. ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. આપણા પ્રથમ મા બાપ, માનવ જાતિના પ્રથમ મા બાપ આદમ અને હેવા, તેઓ ઈશ્વરથી ખુશ હતા, ઈશ્વર તેઓથી ખુશ હતો. સુખ જ સુખ, આનંદ જ આનંદ. પરંતુ તેઓ ઈશ્વરથી દૂર જાય છે. સ્વર્ગ સમાન એદનવાડીમાંથી એમને હાંકી કાઢવામાં આવે છે, કારણ કે તેઓ ઈશ્વરની આજ્ઞામાં રહેવા માગતા નથી. તેઓએ દુઃખ પોતાના માટે તો નહોતર્યું, પણ આવનાર માનવ જાતિ માટે પણ તેઓ વેદના અને મૃત્યુ લઈ આવ્યા. ઈશ્વરને આ મંજૂર નહોતું. પોતાના જ દીકરા દીકરીઓનું દુઃખ અને વેદના તેઓ માટે પણ અસહ્ય હતું. તેઓને પાછા એદનવાડીમાં લાવવા હતા ઈશ્વરને. તેઓને ફરીથી એ સુખ સમૃદ્ધિ પાછા આપવા હતા. અને એટલે એમણે એક યોજના બનાવી અને એ યોજનામાં પોતાના સર્જન આદમ અને હેવાના વંશમાં જ વંશમાં જ તેઓએ જન્મ લેવાનું પસંદ કર્યું. એક કુંવારી કન્યાને પસંદ કરી, એના બાળક બનવાનું પસંદ કર્યું. ગરીબમાં ગરીબ વ્યક્તિની પરિસ્થિતિમાંથી પસાર થવાનું નક્કી કર્યું. એમના જન્મ માટે કોઈ જગ્યા નહોતી અને આમ ગભાણમાં તેઓએ જન્મ લેવાનું નક્કી કર્યું. હેરોદ રાજા એના ત્રાસમાંથી ઇજિપ્તમાં તેઓને ભાગી જવું પડ્યું. થોડા વર્ષો પછી ફરી પોતાના વતન નાઝરેથમાં આવવું પડ્યું. ત્યાં આ પ્રભુ જે માનવ છે એ બધી જ પરિસ્થિતિમાંથી, અદનામાં અદના માનવી જે કંઈક પરિસ્થિતિમાંથી પસાર થાય છે, બધી જ પરિસ્થિતિમાંથી, બધી જ લાગણીઓમાંથી, બધી જ મનોવ્યથામાંથી પસાર થઈ થાય છે. આખરે તો એક ત્યજાયેલો અને તરછેડાયેલો એક ગુનેગાર વ્યક્તિ એવી રીતે આ પ્રભુ મૃત્યુ પામે છે, ક્રૂસ ઉપર લટકી પડે છે.
આ બધામાંથી પ્રભુ પસાર થાય છે કે જેથી એનો કોઈ પણ દીકરો કે દીકરી અદનામાં અદના હોય, છેક છેવાડે હોય, એ ફરિયાદ ન કરે કે પ્રભુ તું ક્યાં છે. પ્રભુ અદનામાં અદના માનવીની પરિસ્થિતિમાંથી પસાર થાય છે, અર્થાત દરેકે દરેક એ પ્રભુને અનુભવી શકે, એના પ્રેમને અનુભવી શકે, પોતાનામાં અનુભવી શકે, પોતાની લાગણીઓમાં અનુભવી શકે, પોતાની સ્થિતિમાં અનુભવી શકે. કોઈ મોટો રાજા, આગેવાન, નેતા એ લોકો માટે કામ કરે છે, પરંતુ એ લોકોના જીવનમાં ભાગરૂપ નથી. એ સામાન્ય લોકોની પરિસ્થિતિને ધારણ કરતો નથી. પણ આ તો સમગ્ર બ્રહ્માંડનો માલિક, સમગ્ર બ્રહ્માંડનું સર્જન કરતા એકદમ સામાન્ય માણસ બની જાય છે, અદનામાં અદનો. એટલું જ નહીં, એ અદનામાં અદના માનવી બનીને અદનામાં અદના માનવીની મુક્તિ માટે એ પોતાનું જીવન આપી દે છે, લોહી વેવડાવે છે, એની પરિસ્થિતિમાંથી પસાર થાય છે. એણે માનવ બનવાનું પસંદ કર્યું, કારણ કે માનવ એના માટે ખૂબ જ પ્રિય છે. આમ શબ્દ માનવ થયો અને એણે આપણી વચ્ચે વાસ કર્યો. પ્રાર્થના કરીએ. હે ઈશ્વર પુત્ર, હે દેહ હે દેહધારી શબ્દ, હું તને પ્રેમ કરું છું. હે અનંત ભલાઈ પ્રભુ ઈસુ, મને તમારો પ્રેમ આપતા રહેજો. તમે મને જેવો પ્રેમ કરો છો એવો પ્રેમ હું આજુબાજુ આપી શકું, ફેલાવી શકું, એટલો મને સંવેદનશીલ બનાવજો. હે શબ્દની માતા, પ્રભુની માતા મરિયમ, મારા માટે પ્રાર્થના કરજો કે મૃત્યુ સુધી હું તમારા પુત્ર ઈસુના પ્રેમને અનુભવી શકું અને એ પ્રેમ હું મારી આજુબાજુ ફેલાવી શકું. આમીન.